કચ્છના લખપત તાલુકામાં શંકાસ્પદ મોતનો કેસ સામે આવ્યો. ગુજરાત સરકારની અને સ્થાનિક ટીમ અત્યારે તપાસ કરી રહી છે. તપાસની કામગીરી વચ્ચે વધુ બે લોકોના મોત નીપજ્યા છે. લખપતમાં અત્યાર સુધી કુલ 14 લોકોના મોત થયા. મેડી ગામની મહિલા અને વધુ એક વ્યક્તિ સહિત બે લોકોના મોત નીપજ્યા છે. અત્યાર સુધી 11 લોકોના રિપોર્ટ આવ્યા છે. રિપોર્ટમાં બે લોકોના મેલેરિયા, એકનું ડેન્ગ્યુથી મોત થયાનો ખુલાસો થયો. બે વ્યક્તિનું બ્રેન સ્ટ્રોક અને એકનું હાર્ટ એટેકને કારણે મોત થયાનું સામે આવ્યું. જિલ્લા કલેક્ટરે રિપોર્ટ અંગે માહિતી આપી છે. મૃતકોના બર્ડ ફ્લૂના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. વિગતો સાથે ભરતસિંહ જોડાઈ ગયા છે. ભરતસિંહ, વધુ એક લખપતમાં શંકાસ્પદ મોતનો કેસ સામે આવ્યો છે, શું વિગતો?
જિજ્ઞાસા, એક તરફ લખપત તાલુકામાં જે રીતે એકાએક માનવ જિંદગીઓ હોમાઈ રહી છે, ખાસ કરીને જે રીતે યુવાનોના મોત થયા બાદ, એટલે કે ન્યુમોનિયા તાવને કારણે યુવાનોના મોત થયા હતા, ત્યારબાદ આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું હતું. જે બેખડા, મોરઘર, ભારાવાણ સહિતના વિસ્તારોમાં તેમણે પણ જે સમગ્ર વિસ્તારને સ્ક્રીનિંગ સહિતની જે કાર્યવાહી એટલે કે કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેની સાથે વધુ 4 લોકો, એટલે કુલ અત્યાર સુધીમાં જો વાત કરીએ તો વધુ 2 મોત સહિત કુલ 14 લોકોના મોત નીપજ્યા છે. તેમાં જે વિવિધ કારણો પણ સામે આવી રહ્યા છે. ખાસ કરીને રાજ્ય અને જિલ્લાની રેપિડ રિસ્પોન્સ ટીમ સહિત 22થી વધુ ટીમો લખપત તાલુકામાં અત્યારે જોડાઈ છે. અહીં કને જે મોટો પ્રશ્ન એ આવી રહ્યો છે કે તે જે વિસ્તાર છે તે ખૂબ જ પછાત અને અનએજ્યુકેટેડ એટલે કે વિસ્તાર હોવાને કારણે તેઓ આરોગ્ય ટીમને લોકોની જે તપાસ એટલે કે જે ચકાસણી કરવાની હોય તેમાં પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ સ્થાનિક નેતાઓ પણ ત્યાં પહોંચ્યા છે, આરોગ્યની ટીમ પણ ત્યાં પહોંચી છે. તેઓ પણ લોકોને આજે આરોગ્ય ટીમને સહકાર આપવા અને જે આરોગ્ય ચકાસણી માટે સહયોગ કરવા માટે અપીલ કર્યા બાદ હાલ વિવિધ સેમ્પલો પણ લેવાયા છે. પરંતુ એકાએક લખપત તાલુકામાં આ પ્રકારનું માહોલ બનતા લોકોમાં પણ એક ભયનો માહોલ છે અને હાલ તો લોકો અનેકવિધ લોકોને પણ અન્ય જગ્યાએ રિફર કરવામાં આવ્યા છે કે જેમને જે સેમ્પલોમાં ક્યાંક ને ક્યાંક ન્યુમોનિયા કે મેલેરિયા કે ડેન્ગ્યુ સહિતના જે અન્ય લોકોને પણ જે પોઝિટિવ અથવા તો થોડી ઘણી અસર છે તેમને પણ ક્યાંક ને ક્યાંક અન્ય હોસ્પિટલોમાં શિફ્ટ કર્યા છે. પરંતુ જે રીતે લોકોના મોત થતા ચોક્કસ કચ્છમાં હાલ ભયનો માહોલ તો જોવા મળી રહ્યો છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ભરતસિંહ, આભાર જાણકારી આપવા બદલ.